વલસાડ ખાતે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ચારસો મીટરના વિશાળ તિરંગા સાથે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. વલસાડ ખાતે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ચારસો મીટરના વિશાળ તિરંગા સાથે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. એસપી કચેરીથી મોઘાભાઈ હોલ સુધી બે કિલોમીટરની તિરંગા યાત્રામાં વલસાડ સાંસદશ્રી, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી અને ધારાસભ્યશ્રીઓ તિરંગાના સન્માન સાથે આ તિરંગા યાત્રામાં પગપાળા ચાલી સામેલ થયા હતા. આ સાથે જ તિરંગા યાત્રામાં પોલીસ અશ્વદળ, મોટરસાયકલ દળ, વિવિધ પોલીસ પ્લાટૂન, હોમગાર્ડ, ગ્રામ રક્ષક દળ, ટ્રાફિક બ્રિગેડ અને પોલીસ બેન્ડે તિરંગા સાથે સામેલ થયા હતા. જિલ્લાની વિવિધ શાળાના આઠસોથી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકો સહિત અંદાજે ચાર હજાર લોકોએ આ તિરંગા યાત્રામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો.